કલ્કીધામ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે આજે 551મો અમૃત મહોત્સવ યોજાયો. ભવ્યથી અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ અમૃત મહોત્સવનું શું મહત્વ છે તેમજ આ 551મો અમૃત મહોત્સવ હર વર્ષ કરતાં શું વિશેષ હતો, આપ જણાવશો?
આ 551મો અમૃત મહોત્સવનું આયોજન થયું એટલે સંઘ મેળો, એટલે ભારતભરના જુદા જુદા પ્રાંતમાંથી પદયાત્રીઓ અહીંયા ચૈતર સુદ બીજના દિવસે અહીંયા ભેગા થાય અને એના સામિયા કરવામાં આવે છે. ચૈતર સુદ એકમના દિવસે બધા પદયાત્રીઓ આવી જાય અને બીજના સવારમાં અહીંયાથી અમે સાધુ સંતો સાથે જઈએ છીએ અને એના સામૈયા કરીએ છીએ. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. સદગુરુ હંસદેવજી મહારાજની હયાતીમાં કચ્છમાંથી પદયાત્રીઓ આવતા અને સદગુરુ એમના સામૈયા કરતા. દિન પ્રતિદિન ધર્મભાવના વધતી ગઈ. જુદા જુદા પ્રાંતમાં લોકો કચ્છમાંથી નિવાસ કરવા બહારના વિસ્તારમાં ગયા અને ત્યાંથી પણ આ પદયાત્રી તરીકે આવતા થયા. હમણાં જે આજે અમૃત મહોત્સવ થયો એમાં 4000થી ઉપરાંત પદયાત્રીઓ વિવિધ ક્ષેત્રમાંથી આવ્યા. આ જે મહારાષ્ટ્રમાં અકોલા ડિસ્ટ્રિક્ટ, ફૈજપુર વિસ્તાર છે એટલે ખાનદેશ, પછી પૂના, મુંબઈ, નાસિક અને પછી ખંભાત છે, રાજપીપળા છે, ભરૂચ છે અને સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો અને મધ્યપ્રદેશ છે, કચ્છ વિસ્તાર છે, બધા વિસ્તારમાંથી જુદા જુદા વિસ્તારમાંથી પદયાત્રીઓ આવ્યા અને એના સામે ત્યાં લગભગ 22થી 23 સંઘ આવા અહીંયા આજે બધા આવ્યા હતા. અને અત્યાર સુધીમાં ખાસ વિશેષતા એ રહી કે આટલા પદયાત્રીઓ પહેલી વખત આવ્યા છે અને હજી લોકોનો ઉત્સાહ જોતા આવતી સાલ 6થી 7 હજાર પદયાત્રી તરીકે લોકો આવશે, કારણ કે યુવાનોમાં ઉત્સાહ છે, ધર્મની ભાવના દરેકના હૃદયમાં છે અને સતપંથ સંપ્રદાયની અંદર આજે પરિવર્તન જોતા યુવકો વધારે જોડાય છે અને બધાની અંદર ધર્મ ભાવના વધતી જાય છે. અને આનું મહત્ત્વ વર્ષોથી છે એટલે લોકોને પદયાત્રી તરીકે આવવામાં એક નવો અનુભવ મળે છે, નવી ચેતના મળે છે, ઉર્જા મળે છે અને એમ કે એક જાતનું તપ છે. ચાલીને આવવું એક તપ છે. એ તપ કરવાનો પણ લાભ મળે છે અને એ તપનો અનુભવ બધા લે છે અને યુવાનો ખૂબ મોજથી અહીંયા આવે છે.
ધન્યવાદ.